મોહરમના તહેવાર નિમિત્તે અમદાવાદના કોટ વિસ્તારમાં અલગ અલગ તાજિયાના જુલુસ નીકળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર જમાલપુર દરવાજાથી શરૂ થયેલા તાજિયા લાલ દરવાજા, મિર્ઝાપુર, રિલીફ રોડ, ખમાસા સહિતના વિવિધ વિસ્તારોમાં ફર્યા. જમાલપુરથી શરૂ થયેલા તાજિયાના જુલુસમાં નાના મોટા રંગબેરંગી તાજિયા જોડાયા. મુસ્લિમ સમાજના યુવકો પોતાના અલગ અલગ કરતબો પણ બતાવે છે. મોડી રાતે ખાનપુર પાસે રિવરફ્રન્ટમાં તાજિયા ઠંડા કરવામાં આવ્યા. જમાલપુર, લાલ દરવાજા, રિલીફ રોડ, મિર્ઝાપુર, દિલ્હી ચકલા સહિતના વિસ્તારોમાં રોડ તાજિયાના જુલુસના કારણે બંધ કરવામાં આવ્યા હતા. તાજિયાના જુલુસને લઈને શહેરમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
ખાસ તૌર પર જોવા જઈએ તો હિન્દુસ્તાનની અંદર ગુજરાત અને ખાસ તૌર પર અમદાવાદ, જ્યાં રૂટ પર તાજિયા નીકળે છે, એક ઐતિહાસિક રૂટ છે, જ્યાં રથયાત્રા પણ પસાર થાય છે, તાજિયા પણ પસાર થાય છે અને ઈદે મિલાદ પણ પસાર થાય છે. અને અહીંયા કોમી એકતાનો એક સુંદર સમન્વય જોવા મળે છે કે તમામ કોમના લોકો આના અંદર સામેલ થાય છે અને એક જુલુસની રીતે નીકળવામાં આવે છે. ખાસ મુખ્યત્વે જોવા જઈએ તો ત્રાણું તાજિયા સાથે નીકળે છે. એની સાથે ચોવીસ અખાડા છે, પચીસ ઢોલ તાસા પાર્ટીઓ છે, અલમ મુબારકની સવારીઓ છે, અ, બીજા અન્ય સાધનો અને બધું નીકળે છે સાથે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।